મિત્રો, વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ ટૂંક જ સમયમાં થવાનું છે. Holi પણ 25મી માર્ચે ચંદ્રગ્રહણના પડછાયા હેઠળ થવા જઈ રહી છે. Holi એ હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે અને હિન્દુ કેલેન્ડર વર્ષનો છેલ્લો તહેવાર છે. જોકે ગ્રહણની અસર Holi ઉપર નહીં પડે. જ્યોતિષોના મતે હોળિકા દહન અને રંગોત્સવમાં રંગો સાથે રમવા પર પ્રતિબંધ નહીં હોય. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેથી ગ્રહણનો સૂતક સમયગાળો પણ માન્ય નહીં ગણાય. ગ્રહણને વિજ્ઞાનમાં ખગોળીય ઘટના માનવામાં આવે છે, પરંતુ હિન્દુ ધર્મ અને જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણને અશુભ માનવામાં આવે છે. સૂતક ચંદ્રગ્રહણ 9 કલાક પહેલાં શરૂ થાય છે. 25મી માર્ચે ગ્રહણના નિયમો લાગુ થશે નહીં અને તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ કરી શકાશે. આ ખગોળીય ઘટના તમામ રાશિઓ ઉપર અસર કરશે. આ ગ્રહણ કેટલીક રાશિઓ માટે ખાસ કરીને શુભ રહેશે. મિત્રો, જ્યોતિષોના જણાવ્યા પ્રમાણે આ ચંદ્રગ્રહણ 25મી માર્ચે સવારે 10:23 વાગ્યાથી શરૂ થશે અને બપોરે 3:02 વાગ્યા સુધી ચાલવાનું છે. જ્યોતિષોના જણાવ્યા પ્રમાણે આ ચંદ્રગ્રહણ અમેરિકા, જાપાન, રશિયાના કેટલાક ભાગો, Ireland, England, Spain, Portugal, Italy, Germany, France, Holland, Belgium, દક્ષિણ નોર્વે, સ્વિટ્ઝરલેન્ડમાં દેખાવાનું છે. આ ભારત સહિત દક્ષિણ એશિયાના દેશોમાં નહીં દેખાય. મિત્રો, વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ તમામ રાશિઓને અસર કરશે. તેની વિશેષ અસર કેટલીક રાશિઓના લોકો ઉપર જોવા મળી શકે છે. આ ચંદ્રગ્રહણ મિથુન, સિંહ, મકર અને ધનુ રાશિના લોકો માટે શુભ પ્રભાવ પાડી શકે છે.